તો કે બોમ્બે સુપરની પોતાની સંશોધિત વેરાયટી છે નક્ષત્ર. નવી બે હજાર પચીસની નવી વેરાયટી વિશે વાતચીત કરીશું. બત્રીસથી લઈને ચાલીસ મણ સુધીના ઉત્પાદન આવ્યા છે, બરોબર છે. નમસ્કાર ખેડૂત મિત્રો, બોમ્બે સુપરથી હું પલક સાવલિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વાત કરવાની છે ચોમાસુના એક મહત્વના પાક મગફળી વિશે અને એની એક નવી બે હજાર પચીસની નવી વેરાયટી વિશે વાતચીત કરીશું. તો કે બોમ્બે સુપરની પોતાની સંશોધિત વેરાયટી છે નક્ષત્ર. નક્ષત્ર, બરોબર છે. નક્ષત્ર વેરાયટી વિશે વાતચીત કરીએ તો કે ઉત્પાદન કેટલું આવે છે? તો કે બત્રીસ મણ, પાંત્રીસ મણ ને ચાલીસ મણ સુધીના એવરેજ ઉત્પાદન સોળ ગુઠાના વીઘામાં આવેલા છે. બત્રીસથી લઈને ચાલીસ મણ સુધીના ઉત્પાદન આવ્યા છે, બરોબર છે. અને ખાસ તો ટૂંકા ગાળાની વેરાયટી છે, સોથી લઈને એકસો દસ દિવસમાં પાકી જશે કમ્પ્લીટ. ઓળામાં હાલે છે, બરોબર છે, લીલા ઓળામાં હાલે અને પકાવવામાં હાલે છે. ટૂંકમાં બંનેમાં સારો એવો વિકલ્પ છે વેરાયટી. અને એકદમ ગુલાબી ચળકાટ શાઇનિંગવાળા દાણા છે, બરોબર છે. ખૂબ સરસ. વાવવાની કેટલાની જાળીએ, કેટલાની દાંતે વાવવાની? પાંચથી લઈને છ દાંતે વાવી વાવેતર કરી શકો છો. અને જાળી ગણવાની તો કે સોળથી લઈને ચોવીસની દાંતી સુધીમાં આનું વાવેતર કરી શકીએ છીએ કમ્પ્લીટ. અને બિયરનો દર રાખવાનો છે તો કે અઠ્યાવીસથી લઈને ત્રીસ કિલો સુધી સોળ ગુઠાના વીઘામાં. હવે મુખ્ય વિશેષતા, બે વિશેષતા હું તમને જણાવું તો કે પાછોતરો વરસાદ જો વધારે આવે છે તો અરોડા ઉગવાના અથવા મગફળી જવાના ને એવા પ્રશ્નો રહે, તો આમાં એ પ્રશ્ન નહીં આવે. આ પાછોતરા વરસાદમાં સહન કરી શકે, સક્ષમ વેરાયટી છે, ક્ષમતા સારી એવી છે કે પાછોતરું પાણી વરસાદ સહન કરી શકે. અને સોનામાં સુગંધ ભળે એવી વાત કરું તો કે આગળ પાણ એકાદું ખેંચાય છે, એકાદું પાણ પૂરતું નથી તોય આ વેરાયટી પાકી જાહે. બંનેમાં સરસ. એટલે નામ શું છે કે નક્ષત્ર, બરોબર છે. અને પ્લસ પોઈન્ટ એ કે આનો વલ ઉભળી વેરાયટી છે, એકદમ ઘાટો લીલો વલ થાય એટલે ખાવામાં મીઠો છે. પશુ ચારા માટે, પશુ આહાર માટે ઉત્તમ વેરાયટી છે, ઉત્તમ વિકલ્પ છે આ, બરોબર છે. હવે વાત કરું કે આ હુકામ વાવવી કે નક્ષત્ર વેરાયટી હુકામ વાવવી કે કે જૂની વેરાયટીઓ વર્ષોથી વાવતા આવ્યા છે આપણે ખેડૂત મિત્રો. થાય હું તો કે વી મણ ઉત્પાદન આવે, સારી એવી દવા ઉપયોગ કરો, વાતાવરણ સાથ આપે, પાણી ખાતર બધું સરસ કરો તો વીસથી લઈને બાવીસ મણ ઉત્પાદન આવવાનું છે, બેથી ત્રણ મણનો વધારો થાય. પણ આ બે હજાર પચીસની સંશોધિત વેરાયટી નક્ષત્ર જો એ વાવી તો પહેલેથી જ એનું ઉત્પાદન કેટલું આવે છે તો કે ત્રીસ મણ, બત્રીસ મણ, પાંત્રીસ મણ, બરોબર છે. કે સરસ ટ્રીટમેન્ટ કરીએ તો કે એનું ઉત્પાદન પહેલેથી જ સારું આવે, તો એમાં હજી આપણે સારી એવી દવાનો ઉપયોગ કરીએ, ખાતર ઉપયોગ કરીએ તો કે એમાં ત્રણ ચાર મણ વધારો ઉત્પાદન થાય તો પાંત્રીસથી લઈને ચાલીસ સુધી ઉત્પાદન પૂગી શકે, બરોબર છે.
અંદાજિત ઉત્પાદન ચાલીસ સુધી પાંત્રીસ સુધી પૂગી શકે. સોળ ગુઠાના વીઘામાં પાંત્રીસથી ચાલીસનું મણનું ઉત્પાદન આવે, બરોબર છે. બીજી કોઈ પણ માહિતીની જરૂરિયાત હોય તો અમારા સંપર્ક નંબર છે છન્નું આડત્રીસ છન્નું ત્રેવીસ છન્નું, એમાં સંપર્ક કરી દેજો, તમને કમ્પ્લીટ માહિતી આપી દેશું. કોમેન્ટ કરી દો. જે પણ નવી મગફળી વાવવાના છે, નવી વેરાયટીની શોધમાં છે, એને અમારો વિડીયો શેર કરી દો. નામ યાદ રાખજો, બોમ્બે સુપરની નક્ષત્ર વેરાયટી, બરોબર. આભાર.